લે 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 લે.
તેરજે તું
આય રહી.
<laughs> કોણ છે આમ જોજે.
તેજે જેની ગુડિયા કેવું
હા, આપણે આવ્યા હતા સિવિલમાં અને અમારે હાડીને ખબર લેવા.
તો કોમ સાથે અમારે યશબેન લુગડો શીવડા જવું છે.
તો ગાઈસ, જો આપણા કપડો સિલાવાનો, તો જઈએ બજારમાં, પછી ત્યાં જઈને મળીએ. ગુડ મોર્નિંગ, જય માતાજી બધાને. નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. અને ગાઈસ છે ને 10:30 વાગે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે, બહુ લેટ, કારણ કે ગાઈસ છે ને આપણી તબિયત એકદમ ખરાબ છે. આજે પહેલાં તો દવા લેવી છે, કરીબન 12 વાગે એવા અમારા ગામડે ડૉક્ટર છે સારા એવા, તો ત્યાંથી આપણે એમની દવા લઈ લઈએ. પછી આપણે જવાનું છે વડનગર. વડનગર શા માટે જવાનું છે બધું બ્લોગમાં તમે કન્ટિન્યુ બન્યા રહેશો તો ખબર પડશે. હાલ તો પટુ અહીંયા જો ખેતરમાં છે. Patu, good morning.
Good morning, જય માતાજી.
જો પટુ તો હાજી આમ છે એટલે હાલ તો.
હાજી પણ હાથે કઈ હાલત બગાડે જેવી ગરમી લાગી છે.
હા, તો ગાય જો ગરમી તો લાગે છે, કારણ કે ભાદરવા મહિનાનો તડકો ગાય છે ને કંઈ અલગ હોય.
એટલે પેલા તો મસ્ત સાફ કરી દીધું.
જો ગાઈસ છે ને એકદમ ભાદરવા મહિનાનું એવું કહેવામાં આવે છે ને ગાઈસ કે જે ભાદરવા મહિનાનો તડકો ને હાર્ડ, હા તપ અને બહુ હાર્ડ કહેવાય એમ કહો, એટલા માટે છે ને ગરમી બહુ લાગે છે.
ભાદરો તપસ.
તો ગાઈસ છે પટુ અત્યારે કોમ કરે છે ને આપણી તબિયત થોડી ખરાબ છે એટલે આપણે થોડા હેલ્પ નહીં કરી શકતા. પણ બાકી ગાઈસ છે ને હમણાં લગભગ 12 વાગે એવા આપણે જવાનું છે દવાખાના, એટલે આપણી દવા લઈ લેવી છે. પછી જવું છે અમારે, એ તો પછી તમને બ્લોગમાં ખબર પડી જશે. શું કહેવું પટુને ખબર છે, એટલે આપણે જવાનું છે. તો મારા અને પટુ બેને જવાનું છે, એટલે થોડા હોસ્પિટલના કામો જ છે એ પણ, તો ત્યાં જઈશું, બતાવીશું તમને, એટલે ખબર પડી જશે. તો કન્ટિન્યુ આજના બ્લોગમાં બને રહેજો. હાલ તો પટુ અહીંયા થોડું કામકાજ કરી લે અને પછી આપણે દવા બવા લઈ લઈએ, પછી સીધા મળીએ. ફાઇનલી જો હાલમાં 1 વાગી ગયો ને, તો ગાઈ જો પટુને ખેતરમાં આવી આપણે બધો નાહી ધોઈને રેડી થઈ ગયો.
1 વાગી ગયું પાલતા પાલતા.
નાહી ધોઈને રેડી જમી લીધું પહેલાં ગાઈઝ, અને હવે જવું છે આપણે વડનગર.
વડનગર
વડનગર 2-3 કામ છે, એટલે એ સિવિલમાં જવાનું છે અને આપણો કપડો પણ સિલાવાનો છે. તો વ્લોગમાં બન્યા રહેજો. તો આપણે જઈએ વડનગર અને પછી શું કરીશું બધું તમને બતાવજો. અને ગુડ્ડુ તૈયાર થઈ ગઈ છે.
બતાવશું. તૈયાર.
ચલો ગાઈઝ, જો ગાઈઝ સિવિલ આવી ગઈ છે, આપણે સિવિલ પહોંચી ગયા છીએ. તો આપણા સિવિલે તો પટો ઈકણ હોના માટે જવાનું છે આપણે સિવિલમાં. હાઈ ગડી હાઈ કરા લે સમજાવવાનું છે.
અમારા બુનની ભોણી છે,
હા, તે રમાડો જવાના છે.
રમાડા જવાનું છે.
તો ગાઈઝ અમે આવ્યા છે અમારા હાડીને ઓપરેશન કરીને ભોણી લીધી છે, તો રમાડવા માટે આવ્યા છે સિવિલમાં. જો તો ત્રીજા માળે છે ને પટો?
ઓવો ત્રીજા માણસ
તો ગાઈઝ ત્રીજા માળે છે, તો આપણે જઈએ ત્યાં જઈને શું છે ખબર લઈએ, પછી બતાવીએ તમને.
તે
એ ગુડ્ડુ લિપમાં મજા આવી હતી, ચક્કર આવતા હતા.
લાગતી છે કે મમ્મી મમ્મી કરે.
ગાઈઝ જો આપણે ત્રીજા માળે આવી ગયા છીએ. છે બાજુ જવાનું પટો?
શીખો ત્રીજો માળ
આ બાજુ છે, આવી ગયા છે ત્રીજા માળે.
ગુડિયા આઈ રહી
અલે યાર નાનો ગુડિયા
અરે જો, હા, ગુડિયો ગુડિયો જાણી મુની લે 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 લે
ગુડ્ડુ કોણ સારી? હા ગુડા તેરજે તું
આય રહી તેજે જાણી ગુડિયા કે ઉઠ ઉઠ તેજે ઉઠ ઊભો ઉઠાડજે
કોણ છે આમ જોજી? હા ઊંઘી ગયું હાલ.
ગુડી તેરજે તો તેજે આમ ભાઈ તેજે આ ઊંઘી જશે ને, ઊંઘી જશે. આય રહી.
ખબર લઈને આવી ગયો. ગાઈસ જો લીપ વેટિંગમાં ઊભા છે, તો અમે વેટ કરીએ, નીચે જઈએ, આવી જઈએ છે બરોબર. તો આપણે આવ્યા હતા સિવિલમાં અને અમારે હાડીને ખબર લેવા, તો પટુને પાછળ આવે છે અને ત્રીજા માળેથી ચોથા માળે શિફ્ટ કરવાના, તો બાઇક લઈ લઈએ, તો અહીંથી જઈએ બજાર. અમુક કોમ આપણે અમુક કોઈ કોમ છે
હા, હું આપણો કામ સાથે અમારે યશબેન લુગડો શીવડા જવું છે.
તો ગાઈ જો આપણા કપડો સિલાવાનો છે, તો જઈએ બજારમાં, પછી ત્યાં જઈને મળીએ. જો આપણે ઇન્ડિયનમાં આવ્યા છીએ વડનગરમાં, આપણે પેન્ટ શર્ટનું કાપડ લેવા. તો જો આ ટાઈપનો છે કાપડને કઈ ચોઈસ કર્યું આપણે? હાર્યું હતું ને, તો આ ચોઈસ કર્યું. ઓના પર શર્ટ ગુડ્ડુ, એ આ પપ્પાનો કપડો લેવાનો છે. જો ગુડ્ડુ બિસ્કિટ ખાય.
લેવાનો પપ્પા લેવાનો, તારે લેવાનો.
ગાઈ ચોઈસ કરી લઈએ પહેલાં. જો બરાબર ડાયરેક્ટ સેટ થાય ને એવું જ કરીએ.
ડાયરેક્ટ બધા જ વધારે આર્યો સારું લાગશે.
હા
એવો શર્ટ એક નહીં ના તમારે?
ના
આ તે હલખર અલગ લ્યો તા
એ તારા શર્ટ કેટલા પડી?
એ એક જોડ.
375નું સર.
અને પેન્ટ
425.
400. જો આપણે બે જોડ કપડો લઈ લીધો છે અને હવે જવાનું છે સિલાવા નાખવા, તો જઈએ ત્યાં સિલાઈએ બરોબર. તો ગુડ્ડુ માટે ટી શર્ટ લેવાના ગુડ્ડુ,
આટલે ચાલો કોને નાની આવે.
કલર બીજા બતાવજો પહેલાં તો. હારા હારા કલર બતાવો અમારે ગુડ્ડુ પહેરે એવા.
ડબલ કલર આવે.
ડબલ કલર હતા પણ થોડી નેની હતા, બહુ મોટી નહીં.
એક પેલો બ્લેક ચોઈસ કર્યો ને, આ રહ્યો ને, એક આ રહ્યો, એક બીજો ચોઈસ છે. જો આપણે ગોહેલમાં આવ્યા હતા અને કાપડને એવું નાખી દીધું સિલાવા, અને જો આ બધું પટની આવે છે. તો હવે જઈએ ગાઈસ ઘરે, કપડો નાખી દીધો છે, બધું જ કામ પતી ગયું છે, જઈએ ઘરે. એ લઈ લે ગુડિયા, લઈ લે રહ્યું. ચલો ગાઈસ જઈએ ઘરે. તો આપણે આવ્યા છે અહીંયા ચોળાફળી ખાવા માટે. બટોને પહેલી વેલા ચોળી ફટાકી ખવડાવીએ ના. જો ગાઈસ ચોળાફળી 40ની 100 ગ્રામનો.
લે લે લે.
તારી ઈચ્છા, પાર્સલ કરો તો પાર્સલ કરી દે.
પાર્સલ ખાવી.
પાર્સલ કરી દો. 40, 200 કરી દો. પાર્સલ કરી દઈએ, ઘેર જઈને ખાવું, બરોબર. તો ગાઈસ જો ચોળા ફરી લઈ લીધી છે 200 ગ્રામ પાર્સલ. તો વરસાદ ચાલુ થઈ ગયો છે ને આપણે હવે નીકળી ગયા છે ઘરે. ગુડ્ડુ વરસાદ આવ્યો બેટા, એ તો ફટાફટ. ચલો ગાઈસ let's go, ફટાફટ વરસાદ ચાલુ થયો છે, જઈએ ઘરે. વધારે આવે એના પહેલા જતા રહીએ ઘરે. ફાઇનલી આપણે આવી ગયા છે ઘરે અને આ બાજુ મારું ગુડ્ડુ છે ને ઊંઘમાં આવી ગયું છે. જો ફોટો આયા બરાબર તો ગોળિયું બોધી કાઢ્યું તો ઊંઘાડી દઈએ ના બેટું. વરસાદ આવતો તો થોડા થોડા હવાયા થઈ ગયા.
આ પલ્લી જે એવું ખાશું ગુડ્ડુ તો હંતા બે તો હંતા દીધો.
હંતાડી દીધી ગુડ્ડે. ફાઇનલી આપણે આવી જશે ઘરે અને ગાઈસ જોઈ શકો છો આ બાજુ વાતાવરણ એકદમ જો વરસાદ મધરો મધરો ચાલુ થઈ ગયો છે. તો ગાઈસ થોડો થોડો વરસાદ ચાલુ છે અને આપણે જઈને આવ્યા વડનગર. તો ગાઈસ આજ તો પહેલાં આપણે સિવિલ જતા હતા મારા હાડીનો ભોણીને રમાડવા અને પછી આપણે અહીંથી મારા કપડો સિલાવવાનો હતો તો કપડાં સિલાયા. પછી આપણે ફાઇનલી થોડી સબ્જીને એવું લઈ લીધું, પછી આવી ગયા છે ઘરે. તો ગુડ્ડુ ઊંઘી ગઈ. તો ચલો ગાઈસ બસ વિડીયોમાં બસ આટલું જ. મળીએ પછી આપણે કાલ નવા બ્લોગમાં. તો બધાને જય માતાજી એન્ડ ટેક કેર.